ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું છે. લોકસભાની સૌથી મોટી લોકસભાની ચૂંટણી માટે તોતેર પોઈન્ટ એકવીસ ટકા મતદાન નોંધાયું છે, જે ગત ચૂંટણી કરતાં ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી ટકાથી એક પોઈન્ટ છાસઠ ટકા જેટલું ઓછું છે.
ઉનાળાની અકળાવનારી ગરમીમાં પણ ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભા ક્ષેત્રના મતદારોએ ઉત્સાહભેર મતદાન કરી પોતાની નાગરિક તરીકેની ફરજ બજાવી તે બદલ ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી રવિકુમાર અરોરાએ મતદારોનો અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે ત્રેવીસ એપ્રિલના રોજ ભરૂચ લોકસભા મત વિસ્તારમાં બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થયા. આમાં બહુ ભારે માત્રામાં ભરૂચ લોકસભા મત વિસ્તારના તમામ મતદારો ભાગ લીધા અને જે છેલ્લો અમારો મતદાનની ટકાવારી છે આ તોતેર પોઈન્ટ બાવીસ ટકા છે અને એમાં પોસ્ટલ મતદાન જે અત્યારે આવે છે તો લગભગ ચુમ્મોતેર ટકા સુધી જશે. અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી અમે તમામ લોકોને, મતદારો અને મીડિયાના મિત્રોને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે તમારા સહકારથી આ ચૂંટણી બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયા. ધન્યવાદ.
ભરૂચ લોકસભાના બેઠકના એક હજાર નવસો સોળ મતદાન કેન્દ્રો પર કુલ અગિયાર લાખ પિસ્તાલીસ હજાર બસો ઓગણત્રીસ મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં છ લાખ છ હજાર આઠસો પંદર પુરુષ અને પાંચ લાખ આડત્રીસ હજાર ચારસો એક મહિલા અને તેર અન્ય મતદારોનો સમાવેશ થાય છે. ભરૂચ બેઠકનું કુલ મતદાન તોતેર પોઈન્ટ એકવીસ ટકા નોંધાયું છે, જેમાં સાત વિધાનસભા પૈકી ડેડિયાપાડા વિધાનસભા મત વિભાગમાં પંચ્યાસી પોઈન્ટ એક ટકા અને સૌથી ઓછું ભરૂચ વિધાનસભા મત વિભાગમાં છાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે. આ ઉપરાંત કરજણ વિધાનસભા મતદાર વિભાગમાં તોતેર પોઈન્ટ બાવન ટકા, જંબુસર વિધાનસભા ક્ષેત્રમાં અડસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા, વાગરા વિધાનસભા ક્ષેત્રમાં બોતેર પોઈન્ટ બાવન ટકા, ઝઘડિયા વિધાનસભા ક્ષેત્રમાં એંસી પોઈન્ટ નવ ટકા અને અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રમાં ઓગણસિત્તેર પોઈન્ટ સાત ટકા મતદાન નોંધાતા ભરૂચ લોકસભા બેઠક માટે તોતેર પોઈન્ટ એકવીસ ટકા મતદાન નોંધાયું છે, જે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીના ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી ટકાથી એક પોઈન્ટ ચોસઠ ટકા જેટલું ઓછું છે. ભરૂચ લોકસભા બેઠક પરના મતદાનમાં પંચોતેર પોઈન્ટ બેતાલીસ ટકા પુરુષો અને સિત્તેર પોઈન્ટ અઠ્યાસી ટકા તેમજ અન્યનું એકત્રીસ પોઈન્ટ એકોતેર ટકા મતદાનનો સમાવેશ થાય છે. આમ પુરુષ મતદારો સ્ત્રી મતદારોની તુલનામાં મત અધિકારનો ઉપયોગ કરવામાં આગળ રહ્યા છે.